લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ હવે ભાજપ પણ ફૂલ એક્શન મોડમાં આવી ચૂક્યું છે. કમલમ ખાતે જ્યારે ભાજપનો ભરતી મેળો થઈ રહ્યો છે, એટલે કે ફરી એક વખત ભાજપમાં ભરતી મેળો ગાંધીનગર ખાતે યોજાઈ રહ્યો છે. કમલમ ખાતે સી આર પાટીલની હાજરીમાં welcome પાર્ટીનું આયોજન. કોંગ્રેસ નેતા વિપુલ પટેલ ભાજપમાં જોડાવાના છે, તૈયારીઓ ચાલી રહી છે આ તમામે તમામના આગમનને લઈને. વિપુલ પટેલ કે જેઓ હિંમતનગર વિધાનસભાના ઉમેદવાર હતા, સાબરકાંઠા જિલ્લાના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે વિપુલ પટેલ, કે જેઓ હવે કોંગ્રેસને ટાટા બાય બાય કહીને ભાજપનો ભગવો ધારણ કરશે. તો વળી મેઘરજ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય જતીન પંડ્યા પણ તેઓના પત્ની રૂપલબેન પંડ્યા સાથે ભાજપમાં જોડાઈ રહ્યા છે. રૂપલબેન પંડ્યા જિલ્લા મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, પરંતુ તેઓએ પણ કોંગ્રેસનો સાથ છોડ્યો છે. પંજાનો હવે તિલાંજલિ આપતા તેઓ કમળને સ્વીકારી રહ્યા છે, એટલે કે ભાજપનો કેસરીયો તેઓ ધારણ કરવા જઈ રહ્યા છે.
વર્ષોથી મારો પરિવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો હતો, પરંતુ આજે અમે આ ભારત એક વિકાસશીલ ગતિથી આગળ વધી રહ્યું છે, એ વિકાસ યાત્રામાં અમે અને મારા ધર્મપત્ની અમારા વિસ્તારના વિકાસ માટે આ યજ્ઞમાં અમે સામેલ થવા માંગીએ છીએ. આજે અમે ભાજપમાં જોડાયેલા છે.
આજરોજ અમે મેઘરજ તાલુકાના પાંચસોથી વધારે કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા જઈ રહ્યા છીએ. અમારા તાલુકાના સર્વે હોદ્દેદારોને ખૂબ ખૂબ આભાર માનું છું અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા માનનીય લોકલાડીલા વડાપ્રધાનની જે વિકાસની ગતિ છે એ જોઈને અમારા ગામનો, અમારા વિસ્તારનો, અમારા જિલ્લાનો વિકાસ થાય એ માટે અમે આ નિર્ણય કર્યો છે.